ફ્રેન્ડ્સ, આજે આપણે જોઈશું મેથીના ખાખરાની રેસીપી. જો તમારા ખાખરા માર્કેટમાં મળે એકદમ એવા નથી બનતા, તો આજનો આ વિડીયો જોયા પછી તમારી આ કમ્પ્લેન દૂર થશે. આજનો વિડીયો આખો જોશો અને બધી ટિપ્સને ફોલો કરશો તો તમારા હાથના ખાખરા ખાધા પછી પણ કોઈ કહેશે નહીં કે આ તમે ઘરે બનાવેલા છે. પાપડ જેવા પાતળા, એકદમ ક્રિસ્પી અને મહિનાઓ સુધી ખરાબ નહીં થાય એવા. ફ્રેન્ડ્સ, મારી ચેનલ Food with Falguniને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌને વિનંતી છે કે જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. આજે આપણે મેથી ખાખરા બનાવી રહ્યા છીએ, જેના માટે એક કપ ભરીને લીધી છે તાજી લીલી મેથી. મેથીને કપમાં મેં પોલી પોલી ભરી છે, એકદમ દબાવીને નથી ભરી. વળી એને સરસ રીતે ધોઈ અને કોરી કરી લીધી છે. જાતે ઘરે ખાખરા બનાવતા હોઈએ ત્યારે મેથીનું પ્રમાણ પણ આપણે આપણી જરૂરિયાત પ્રમાણે વધતું ઓછું કરી શકીએ. અને ફ્રેન્ડ્સ, અહીં મેં મેથીના માત્ર પાન જ લીધા છે, ડાળખીઓ નથી લીધી. હવે આ મેથીને ઝીણી ઝીણી સુધારી લઈશું અને સુધાર્યા પછી એને કપથી માપીએ તો એ અડધો કપ જેટલી થાય છે. હવે અહીં મેં એક પેન લઈ લીધું છે અને એમાં 2 ટીસ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. તેલની અંદર આપણે ભાજીને શેકવાની છે, તો ધીમા ગેસની આંચ ઉપર 2થી 3 મિનિટ સુધી ભાજીને શેકીશું. શેકવાથી ભાજી થોડી નરમ થશે, જેથી ખાખરા વણવામાં આપણને સરળતા રહેશે. વળી ભાજીની અંદર જે પાણીનો ભાગ હશે એ પણ ઉડી જશે અને ભાજી થોડી ડ્રાય થશે. હવે ગેસ બંધ કરી દઈશું અને ભાજીને પેનમાં જ રહેવા દઈશું. હવે એક બીજા વાસણમાં 1 કપ ભરીને ઘઉંનો લોટ લઈશું, જેનાથી આપણે રોટલી બનાવીએ છીએ આ એ જ લોટ છે. એમાં હાફ ટીસ્પૂન મીઠું ઉમેરીશું, 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી ભરીને હિંગ ઉમેરીશું, 1 ટીસ્પૂન ઉમેરીશું ધાણા જીરું, હાફ ટીસ્પૂન ઉમેરીશું તીખું લાલ મરચું, 1/4 ટીસ્પૂન હળદર ઉમેરીશું. હવે 1 ટીસ્પૂન જીરુંને મેં ખલદસ્તામાં અધકચરું વાટી લીધું છે અને એ પણ અંદર ઉમેરી દઈશું. જીરુંને એકદમ નથી વાટવાનું, આખું જેવું જ રાખવાનું છે. અને હવે તેલમાં સાંતળેલી મેથી પણ અંદર ઉમેરી દઈશું. ઉપરથી હવે આપણે મોણ નથી ઉમેરવાનું. મેથી સાંતળતી વખતે જેટલા તેલનો ઉપયોગ કર્યો એટલું જ તેલ પૂરતું છે. તો પેનને લોટથી લૂછીને બધું તેલ લઈ લઈશું. હવે લોટમાં પાણી ઉમેરતા પહેલાં બધું બરાબર રીતે મિક્સ કરી લઈશું. સરસ મસળી મસળીને મિક્સ કરવાનું, જેથી મેથી અને મસાલા લોટ સાથે સરસ રીતે ભળી જાય. ખાખરાનો લોટ પણ રોટલી જેટલો જ નરમ બાંધવાનો હોય છે, કારણ કે નરમ લોટ બાંધીએ તો જ ખાખરા પાતળા વણી શકાય. તો અહીં મેં નોર્મલ રૂમ ટેમ્પરેચરનું જ પાણી લીધું છે અને થોડું થોડું પાણી મિક્સ કરીને લોટને બાંધીશું. તો આ પ્રકારનો સોફ્ટ લોટ બંધાઈ ગયો છે.
અને આટલો લોટ બાંધવા માટે મને અડધા કપ કરતાં થોડા વધારે પાણીની જરૂર પડી. હવે લોટને રેસ્ટ આપવાનો છે. તો હાફ ટીસ્પૂન તેલ લોટ ઉપર લગાવી એને ઢાંકી દઈશું અને 15 મિનિટ માટે રહેવા દઈશું. હવે 15 મિનિટ પછી લોટ સરસ સેટ થઈ ગયો છે, તો એમાંથી નાના નાના લુવા કરીશું. તો મેં અહીં પૂરી જેવડી સાઇઝના લુવા કર્યા છે, જેમાંથી મીડિયમ સાઇઝના ખાખરા તૈયાર થશે. અને આ રીતે બધા લુવા તૈયાર થઈ ગયા છે. હવે ખાખરાને વણવા માટે અટામણ તરીકે અહીં મેં ચોખાનો લોટ લીધો છે, પણ તમે ઘઉંનો લોટ પણ લઈ શકો. અને જે રીતે રોટલી વણીએ બસ એ જ રીતે ખાખરાને પણ વણીશું. જરૂર પડે ત્યારે બીજો કોરો લોટ લેવાનો. લોટ જો તમે નરમ બાંધ્યો હશે તો ખાખરા ફટાફટ વણાઈ જશે. બસ ધ્યાન એ રાખવાનું કે ખાખરાને જાડો પાતળો નહીં વણવાનો, એ બધી તરફથી સરખો હોવો જોઈએ. તો એકદમ પાતળો ખાખરો વણીને તૈયાર થઈ ગયો છે. આ રીતે જુઓ તો એમાંથી આંગળીઓ પણ દેખાય છે. હવે એને એક પ્લેટમાં મૂકતા જઈશું અને એ રીતે બીજા ખાખરા પણ વણી લઈશું. અહીં બધા ખાખરાને તમારે વણતા જવાનું અને એક પ્લેટમાં મૂકતા જવાનું. અને જો એ એકબીજા સાથે ચોંટશે એમ લાગે તો એને છૂટા છૂટા મૂકવાનું. પણ આપણે વણતી વખતે કોરો લોટ લીધો હોય છે, માટે એ એકબીજા સાથે ચોંટતા નથી. હવે આ રોટલીઓને કાચી પાકી શેકવાની છે. તો એક તરફ થોડી ઘણી શેકાય એટલે તરત જ એને પલટાવી દેવાની અને બીજી તરફ પણ થોડા થોડા બબલ્સ આવે ત્યાં સુધી જ એને શેકવાની. અને આ અધકચરી શેકેલી રોટલીને એક પ્લેટમાં મૂકતા જશું. છૂટી છૂટી મૂકીશું જેથી એની વરાળથી પાણી ન પડે. આ રીતે અધકચરા ખાખરા શેકાઈ ગયા પછી હવે એને ફાઇનલ શેકવાના છે. તો ખાખરાની એક તરફ ઘી લગાવી દઈશું. જો કે આ ખાખરા તમે ઘી લગાવ્યા વગર કોરા પણ શેકી શકો. હવે જે તરફ ઘી લગાવ્યું છે એ ભાગને નીચેની તરફ રાખી ખાખરાને કપડાથી પ્રેસ કરી કરીને શેકવાનો છે. થોડું શેકાય પછી એની ઉપરની તરફ પણ ઘી લગાવી દેવાનું અને ઘી લગાવીને પલટાવી દેવાનો અને બીજી તરફ પણ એક સરખું દબાણ આપીને શેકી લેવાનો. ખાખરાને શેકતી વખતે એક વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે એની ધારનો ભાગ લોઢીના સેન્ટર ઉપર લઈ લેવાનો અને ખાખરાની ધારને જ પ્રેસ કરતા રહેવાનું. વચ્ચેનો ભાગ આપોઆપ જ ક્રિસ્પી થઈ જશે.
વળી એને એકદમ લો ફ્લેમ પર શેકવાનું. હાઈ ફ્લેમ પર જો એને શેકશો તો એ લાલ થઈ જશે. એક ખાખરાને શેકાતા 2થી 3 મિનિટનો સમય લાગશે. જો કે એ ખાખરાની થિકનેસ અને ગેસના ટેમ્પરેચર પર ડિપેન્ડ કરે છે, તો શેકવાનો સમય થોડો વધતો ઓછો થઈ શકે છે. આ રીતે બધા ખાખરા શેકી એક એરટાઈટ ડબ્બામાં ભરી દો તો એ 2 મહિના સુધી ખરાબ નથી થતા. એનું વજન કરીને બતાવું તો માત્ર એક કપ લોટમાંથી 150 ગ્રામ જેટલા ખાખરા તૈયાર થાય છે. તો બજારમાં ખૂબ જ મોંઘા મળતા ખાખરા ઘરે મફતના ભાવે બને છે. આજની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.